તારી જે કવિતા તણા જેણે પીધા હશે પાણી, એને પછી લાખો સરોવર લાગશે હાવ મોળા મેઘાણી. ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ જાણીતું અને ચર્ચાતું આ નામ છે. મને લાગે ત્યાં સુધી બની શકે કે આવું સત્ય ન પણ હોય, પણ જે લોકો સાહિત્ય પ્રેમી હશે એણે સૌ પ્રથમ મેઘાણીના પુસ્તકો છે વાંચ્યા હશે અને એમાંથી જ એનો સાહિત્ય પ્રેમ પ્રકટ થયો હશે. કદાચ એ જ પ્રારંભિક પગથિયું છે અને ત્યાર પછી લોક સાહિત્યમાં આપણો રસ વધે અને આપણે જુદા જુદા લેખકોને શોધીએ. એમની મહત્વની કૃતિઓ પૈકીની એક છે સૌરાષ્ટ્રની રસધાર. આ જ સૌરાષ્ટ્રની રસધારની એક વાત છે અને વાતનું નામ છે દેહના ચૂરા. મિત્રો, કદાચ તમે આ વાત ફરીવાર સાંભળો છો, કારણ કે એકવાર પણ મેં આ વાતનો વીડિયો અપલોડ કરેલો છે. કદાચ તમને પ્રશ્ન થાય કે એકને એક વાર્તા બીજી વાર કેમ? પણ એ વાત જ્યારે મેં રેકોર્ડ કરેલી ત્યારે એકદમ કહેવાય ને જેણે પાપા પગલું પાડેલું અને સાહિત્ય વિશે એટલી બધી ખબર પણ નહોતી, પણ આજે કદાચ હું થોડું ઘણું એનાથી વધારે જાણું છું. એમ છતાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ અને આની સાથે સાથે અવાજમાં કોઈ ફેરફાર હોય અથવા તો ટોનમાં કોઈ ચેન્જીસ હોય, એ બધા માટે આ વાત છે અને ફરીવાર રેકોર્ડ કરું છું. આશા રાખું છું કે આ વાત તમને જરૂરથી ગમશે. વાત છે રાણા અને કુંવરના પ્રેમની. મિત્રો, એ વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, એટલે તમે એ પણ ચેક કરજો. કોઈ અવાજમાં કે ટોનમાં ફેરફાર થયો હોય, સારો કે ખરાબ, મને જરૂરથી જણાવજો અને પ્લીઝ જણાવજો. નીચે પેટાળમાં માટી અને નાના નાના ઝાડવા અને ઉપર મથાળે જાણે કોઈ માનવીએ ચડાવી ચડાવીને ગોઠવી હોય એવી સો સો મણની કાળી શિલાઓ. એવી જાતનો ડુંગરો શિહોર ગામની પાસેથી શરૂ થાય અને ત્યાંથી ચાલતો થઈ અને વચ્ચે વચ્ચે ક્યાંક ધરતીના પડોની નીચે હમાતો, ક્યાંક થોડો બહાર દેખાતો ને ક્યાંક આકાશની વાદળોની સાથે રમવા ઊંચે ઉછાળા મારતો એ ડુંગરો લોંચના ડુંગરાની નજીકમાં જઈ રસ્તાને રામ રામ કરતો રાજુલાનો ડુંગર, સોમનાથનો ડુંગર, કાતલધારનો ડુંગર અને ધુવાસનો ડુંગર એવા એવા નામ ધારણ કરતો ગીરની સરહદ ઉપર સાણા ડુંગરને નામે રોકાઈને ઊભો રહ્યો. ત્યાં આવીને ગીરની અનેક ટેકરીઓ એને વીંટળાઈ વળે. એ આખી શિખરમાળાએ મોટા ફળઝાડ કે બોળી નદીઓના નીર નીપજાવ્યા નથી. માત્ર બાવળ અને કેરડાની ઝાડીમાં થોડો ગુંદર અને ગરીબોનું અથાણું જ ઉત્પન્ન કરે છે. છતાંય એણે જોગીદાસ બારવટિયાને ઓથ દીધી અને ચારણો આહીરોની ગાયો ભેંસોને અખૂટ ઘાસનું અક્ષય પાત્ર દીધું. એ આખી ડુંગરમાળનો સાણા નામે ઓળખાતો છેલ્લો ડુંગર આશરે 80 વીઘાની જમીન ઉપર પળોઠી વાળીને બેઠો. આખોય ડુંગર પોલો કહેવાય, કેમ કે એની અંદર અનેક ભોંયરા છે. અંધારા સાંકડા હિંસક પ્રાણીઓને છુપાવવાના ભોંયરા નહીં, પણ સરખે સરખા કંડારેલા ઓરડાઓ કે જેમાં આજે પણ માલધારીઓ ઢોર લઈને ઉતારા કરે. એક પણ ગુફા અણસરખી કે અણઘડ રીતે કારેલી નથી. તમામને કોઈ પ્રવીણ કારીગરે શોભિતા પ્રમાણસરના ઘાટમાં ઉતારેલી દેખાય. ફક્ત બાણા ચડાવવાના બાકી હોય એવા સરખા તો પથ્થરના બારહાક છે. ત્રણ ત્રણ ઓરડે એક એક મીઠા પાણીનું ટાંકું છે અને એ ટાંકા કેટલા ઊંડા છે એ આજેય કોઈએ નથી જાણ્યું. ગુફાએ ગુફાએ બંદૂકો માંડવાના મોરચા છે. એ બધુંય પથ્થરોમાંથી કંડારી લીધેલું.
કે છે કે અહીંયા પાંડવો વસતા. હાચે હાચ તો એ પુરાતન બૌદ્ધ સાધુનો વિહાર છે. પણ આપણે એટલા ઊંડા ભૂતકાળમાં આજે નથી જવું. આપણે તો 150-200 વર્ષ પૂર્વેની એક પ્રેમ કથાને આ સાણાની ગુફાઓમાં બેહીને સંભાળીએ છીએ. આપણને નથી માલુમ કે ન અક્ષર લખી જાણનારી એ કોટાળી કુંવરે આમાંથી કઈ ગુફાની ભીતો ઉપર એકાંતે બેઠા બેઠા પોતાના પ્રેમીજન રાણા રબારીની આકૃતિ આલેખવા માટે કોયલાના કાલા ઘેલા લીધા કર્યા હશે. ચભાડ આહિરની એ જુવાન દીકરી કુંવર એક દિવસ મોડે વરોઢીએ ભર નીંદરમાંથી જાગીને કાન માંડીને સાંભળી રહી. ધુવાસના ડુંગર ઉપરથી ટાઢે પોરે કોઈ મીઠા ગળાની સરજુઓ ચાલી આવે. ગીતના વેણ તો હો હે હુ હે એ સિવાય બીજા કોઈ સમજાતા નથી, પણ શબ્દોની જરૂર ન પડે એવી એ રાગણીઓમાંથી જ આપોઆપ અર્થ ઉઠે છે. એકાંતે વગડામાં આવીને કોઈક માતાનો ભક્ત દેવીની સ્તુતિના ઘોરતા સુરો કાઢી અને અડખે પડખેની ચારેય દિશાના સીમાડાને ભીંજાવી નાખે. એક માનવી ગાય અને લાખોને શ્વાસ વિના સાંભળવાનું મન થાય એવી સરજુઓ ગવાય. ચાંદડા હજુ આંખમાં નથી. નવરંગી જગારા કરતા નક્ષત્રો પણ નૃત્ય કરતા કરતા ધરતીની સરજુ સાંભળે. આ સાંભળતી સાંભળતી આહિર કન્યા કુંવર કાગા નીંદરમાં ઢળે છે. ઉઠવાનું મન થાય પણ ઉઠાતું નથી. સરજુના સુર તો હવામાં તરે એવા હળવા, એમ છતાં કુંવરના પોપચા ઉપર ચડીને સીસા જેવા વજનદાર લાગે. આખડીઓ ઉઘડી ઉઘડીને ઘેરાય. આભમાંથી બે તારલા તૂટીને નીચે પડ્યા હોય એવી એ આંખો દિશે. પ્રભાતે ટાંકાને કાંઠે પાણી ભરતી પનિહારીઓ વચ્ચે વાતો થતી હતી ને કુંવર એ મૂંગી મૂંગી સાંભળતી હતી. આટલું બધું વહેલું કોણ આડે? ઓલો વાંગરનો રબારો રાણો અહીંયા ધુવાસે ડુંગરે ભેંસું લઈને આવ્યો ને, અધરાયતુનો તો ઊંઘવા જ નથી દેતો. અને દીએ જોયો હોય ને તોય બી મરીએ એવો. વરોળ ભેંસની માથે બેહીને નીકળે ને ત્યારે બરાબર જમરાજા જેવો જ જોઈ લ્યો. સરજુઓ સાંભળવાનું તો કુંવરને વ્યસન વહી ગયું. રોજ ભાંગતી રાતે એની નીંદર ઉડી જાય અને ધુવાસના શિખર ઉપર લાકડીનો ટેકો લઈને છત્રપતિ જેવો ઊભેલો એક શ્યામ વર્ણો જુવાન રબારી હીરે મઢેલા આભની સામે નજર રાખી અને ફૂલાવેલી છાતીએ માતાના અકળ અગમ ભજનો ગાતો હોય એવું રૂપાળું ચિત્ર કુંવરની કલ્પનામાં ખડું થાય. સરજુના સૂર જાણે કોઈ રૂડી આકૃતિ આલેખી રહ્યા છે. પ્રથમ પ્રીતની ગાંઠ એ રીતે સરજુઓના સૂરથી બંધાઈ. અને પછી એક દિવસ કુંવરે એ સરજુ ગાનાર રબારીને નજરો નજર જોયો. પોતાના ભાઈ બાપ પણ ખાંડું ઘોળીને સાણાના ડુંગરમાં ધુવાસ તરફ ચારવા ગયા ત્યાં સરજુ ગાનાર જુવાન રબારી રાણો પણ ભેળો થયો. સૌની ભેંસો ભેળી મળી અને ચરે છે, માંદણા ખૂંદે છે. મૂંગી મૂંગી જાણે રાણા કુંવરની હામ હામી ઓળખાણો કરાવે. નાના ઝાડવાની ઘટામાં ચલમો ભરી ભરીને પીનાર ભાઈ બાપ માટે કુંવર રોજ બપોરના ભાત લાવે. રાણો રબારી પણ પોતાની ફાટેથી બે રોટલા છોડીને ભેળો બેહી જાય. ગાડાના પૈડા જેવા બે રોટલા પચાવી જનાર જુવાનને કુંવરે નિહાળી નિહાળીને જોઈ લીધો, પણ જાણે જુગ જુગ સુધી જોયા જ કરું એવી મીઠાશ એની આંખોમાં છવાઈ ગઈ. રબારીના મોંની કાળપ એના ગળાના ગાનની મીઠપમાં બુડી ગઈ. કાળો મેહુલો, કાળી કોયલ, ધોળા અમૃત દેનારી કાળી ભેંસો, કાળો વાસુકી નાગ, કાળો ભમરો, એવી એવી એક એક આખી ટીપ કુંવરના મનમાં લખાઈ ગઈ. એમાં શ્યામ સુંદર રબારી રાણો પણ મળી ગયો. કુંવરને જોઈ ત્યારથી રોજે રોજ રાણો વરોળ ભેંસ ઉપર સવારી કરીને પોતાના ખાંડુને મોખરે ચાલ્યો આવે અને રોજ ભાત આવવાનો વખત થતા તો ભેળા થવાના મુકામ ઉપર પહોંચી જાય. આવતો આવતો આજુબાજુ કોઈ નથી ને એટલી નજર કરી અને દુહારે લાવે જાય. રાણો કે આ રાનમાં માઢું ટોળે મળ્યા, આગે અમૃત ઉજળા ભેરાઈના ભર્યા. આ જંગલમાં માનવીઓ ટોળે વળ્યા છે, પણ એની અંદર ભેરાઈ ગામનું સુંદર માનવી ઉમેરાઈ ગયું. કુંવર કાળી નાંગણી હંકેલી નખમાં હમાય, એનું કરડિયું ડગનો ચાતરે, કુંવર ચાભાઈડ કહેવાય. કાળી નાંગણી જેવું એનું રૂપ ઝેર છે, જેને એના પ્રેમરૂપી દાંત વડે કરડે ને એ એક ડગલું પણ ભરી શકે નહીં, એને વશ થઈ જાય એવી કુંવર સાખે ચાભાડી કહેવાય. બાળે બીજાની ચાલ ડગમગતા ડગલા ભરે, હંસલા જેવી હાલ કોટાળી કુંવર તણી. અર્થાત કે બીજી સ્ત્રીઓની ચાલ તો ધડા વગરના ઢગલા ભરતી હોય, પણ મારી કુંવર તો હંસ ગતિએ ચાલે. બાળે બીજાના વાળ ઓઢેથી ઉચારિયા, ચોટો સોસરિયાળ કઈડથી હેઠો કુંવરને. એટલે આ ગૂંઠ જો બીજી સ્ત્રીઓના માથામાં કે જેમના વાળ ગરદન સુધી પણ ન પહોંચે એવા જીથરકા હોય, અને મારી કુંવરને માથે તો જુઓ કેવો રૂપાળો ચોટલો કમરથી પણ નીચે ઢળકતો શોભે. બાળે બીજાની આંખ ચૂચ્યું ને બૂચ્યું, મૃગના જેવી આંખ હોય કોટાળી કુંવરની. બાળે બીજાના ઉર હાલે ને હચમચે, છાતી ચાકમચૂર હોય કોટાળી કુંવરની. બળજો બીજી સ્ત્રીઓના સ્તન કે જે ઢીલા પોચા પડીને હલબલે, મારી કુંવરની છાતી તો ભરાવદાર અને કઠિન છે. એવી કુંવરની કાયાના રૂપ ઉપર મોહ પામીને આંધળો બનેલો રાણો પોતાની કુંવરને આશીષ દેતો અને બીજી બધી સુંદરીઓને ઉતરતી માની તિરસ્કાર આપતો રોજ આવે અને જાય. એ માયા મમતા બાંધતા બાંધતા અબુધ પ્રેમીઓને એટલું પણ ભાન ન રહ્યું કે બંનેની જાતો જુદી છે, એક રબારી અને બીજી છે ચભાડ આહિરની દીકરી. મીટે મીટ મિલાવી બે જણાએ મૂંગા મૂંગા મનોરથો બાંધ્યા હતા, તે થોડા દિવસમાં જ છેદાઈ ગયા. રાણો જોઈ રહ્યો કે આજ કુંવર ઘરેણે લુગડે સજ્જ થઈને ભાત દેવા આવે. પોતાને રીઝવવા માટે જ જાણે કેમ કુંવરે અંગે શણગાર્યું હોય એવી ભ્રાંતિમાં પડેલા રાણાએ એક દિવસે ત્રણ રોટલા ચડાવ્યા, તોય જાણે ભૂખ જ રહી ગઈ. ઝરણાને કાંઠે જઈ અને કુંવર તાહળીએ ઉટકતી હતી, ત્યાં જઈને પાણી પીવા માટે રાણો બેઠો. પાણીનો ખોબો ભરતા ભરતા રાણાએ પૂછ્યું, આજ જન્મગાંઠ લાગે છે કુંવર?
નીચા નેણ ઢાળીને કુંવરે કહી દીધું કે હવેથી મને બોલાવીશમાં રાણા, કંઈક રીત રાખતો જા. કાં? મારું સગપણ થયું એમ કહીને એણે અર્ધે માથે ગયેલ ઓઢણાને કપાળ સુધી ખેંચી લીધું. ઠીક જીતવા, એમ કહીને રાણો પાણીનો ખોબો ઢોળી નાખી અને ઊભો થઈ ગયો. એ દિવસથી કુંવરની સાથે પોતાને એક ઘડીની પણ ઓળખાણ નથી એવી મરજાદ હાચવતો બીજે જ માર્ગે વળી ગયો. બે જણા એકબીજાનો પડછાયો પણ લોપતા નહીં. થોડા જ દિવસ પછી ફાગણ મહિનામાં રાણાએ એક જાનને સાડા તરફ જતી જોઈ. 2 દિવસ પછી જાનને પાછી પણ વળતી દેખી. પૂછપરછ કરીને જાણી લીધું. ઓહો હો હો, રાણા રાતે ફૂલડે ખાખરની ઘલિયા, સાજણ ઘરે હામટે આણા તો ઘલિયા. જંગલમાં ફાગણ મહિને ખાખરાના ઝાડ રાતા ચોર રોડા કેસુડાને ફૂલે ભાંગી પડે અને બીજી બાજુ એવી શોભીતી રાતી ચુંદડીઓ ઓઢીને આ કોણ ચાલ્યા? આ જાનડીઓના ઘેરા વચ્ચે વીંટળાઈને ચાભાડી કુંવર આણું વળીને હાહરે જાય. ભલે જાય, ભલે જાય, ભલે કોઈ ભાગશાળી આયતનું ઘર સુખી થાય, એ પરાઈ બને તોય હું, એવી રૂપ ગુણવાળી સુંદરી તો જ્યાં હોય, આપણે ઘેર કે બીજાને ઘેર, એને ઈશ્વર સુખી જ કરજો. બહુ બોલે ને બહુ બકે, વલવલ કાઢે વેણ, કરડજો એને કાળોતરો હોય પોતાના સેણ. અરે રે, કોઈ બહુ બોલનારી, જીભ ઉપર કાબુ ન રાખનારી નારી ભલે સ્ત્રી હોય તોય એને કાળો નાગ કરડજો. પણ થોડું બોલે ને થરહરે, મરકીને કાઢે વેણ, એને કાંટો કેદીમાં વાગજો, મર હોય પારકા સેણ. ઓછા બોલી, આંચકો ખાનારી અને મોઢું મલકાવીને જ શબ્દો ઉચ્ચારનારી સ્ત્રી ભલે અન્ય કોઈની ઘરનારી હોય તોય એને કાંટો પણ ન વાગજો એવી દુઆ દઉં છું. અને વળી કાળ મુખાને રીસાળવા નીચા ઢાળે નેણ, એને કાળી નાગણ કરડજો, મર હોય પોતાના સેણ. પણ હસમુખાને હેતાળવા અમૃત વરસે નેણ, એને કાંટો કેદીમાં વાગજો, મર હોય પારકા સેસ. હસતા મોંવાળી, હેતભરી અને અમૃત ઝરતી આંખોવાળી નારી ભલે ગમે એની પારકી પ્રિયતમા હોય, પણ તો પણ એને ક્યારેય કાંટો ન વાગજો. મેલ્યું વાંગરને માઢિયું, મેલી મવાની મજાર, ડગલા દીને રાત ભરવા પડે ભેરાઈના. રાણાએ જાણ્યું કે કુંવર તો ભેરાઈને નેહ પોતાના સાસરિયામાં રહેત. પોતાને અને કુંવરને તો હવે ચાર નજરો એક કરવાને પણ વ્યવહાર નથી રહ્યો. એમ છતાં પણ કુંવર ન જાણે એમ એને નિરખી લેવાની લાલચને રાણો દબાવી ન શક્યો. એણે સદાને માટે પોતાના ગામ વાંગરને માઢિયું તજી દીધા. મહુવાની બજારે હટાણું કરવાનું ધુવાસને ડુંગરથી છેટું થઈ પડ્યું, એટલે વારે વારે ઘી વેચવા અને કપાસિયા લેવા રાણો ભેરાઈ બંદરે જવા લાગ્યો. રાણો કે રહ્યું નહીં તનડું ટેક ધરી, કફરા જોગ ધરી, હાથેથી હળવું પડ્યું. મનની ટેક ન રહી શકી. કુંવરને જોવામાં પણ પાપ છે એવો નિરાધાર કરી બેઠેલ પ્રેમી પાછો નબળો પડી વિટંબણાઓ વેઠી અને કુંવરને મળવા ગયો અને પોતાની મેળે જ હલકો બન્યો. અને થોડા વખત પછી એક દિવસમાં ભેરાઈ જઈને રાણાએ શું જોયું?
જીવ ઢંઢોળે ઝૂંપડા જૂને નેખમ જાય, ખોરડ ખાવા ધાય, મન વાયરું વરે નહીં. જઈને જોવે ત્યાં તો ઉજ્જડ પડેલા જૂના નેહડામાં રહેનાર ભેરાઈવાળા આહિરિયા ત્યાંથી ઉચાળા ભરીને ઉપડી ગયા. કોઈએ કીધું કે આખોય કબીલો ઉચાળા ભરીને સાણાને ડુંગર ગયો. રાણો પોતાની થાકેલી ભેહોને ફોહલાવી પટાવી અને હાંકતો હાંકતો સાણાના ડુંગરની ગાળીએ ગાળી ગોતી પથરે પથરે ભીમો, પણ કાગા જગત હે આંગણે, ખન્નન ખન્નન પથારા, સાણા સાજણ ક્યાં ગયા મેલીને ઉતારા. ત્યાં એ છિન્ન ભિન્ન થઈ ગયેલા ઝૂંપડાને આંગણે કાગડા ચણીવ્યા હતા, બાકી બધું ઉજ્જડ નિર્જન છે. રાણો સાણા ડુંગરને પૂછે, હે ભાઈ, આ ઉતારા છોડીને મારા સ્વજનો ક્યાં હાલ્યા ગયા? સામે મશ્કરી કરતો હોય એમ સાણો ડુંગર પડઘા કરીને બોલ્યો, ચાલ્યા ગયા. રાણો ત્યાંથી આગળ હાલ્યો. વિકરાળ મધ્યગીરમાં બેઠો. રૂપેરી પાલવને જંગલમાં ફરકાવતી રાવલ નદી વાંકા ચૂકા વળાંક લેતી ગીરના ભયંકર ડુંગરાની વચ્ચે થઈને હાલી જાય અને રાણો એને પૂછે. ચોચર જેવો ચોટલો, નાક ભાતીલા નેણ. રાણો પૂછે રાવલને, કોઈ દીઠા મુંજા સેણ? હે રાવલ નદી, જેના ચારેય સરે ગૂંથેલ ચોટલો છે અને નાક તથા નેણ ઘાટીલા છે, એવી મારી સજનીને તે ક્યાંય જોઈ? કોઈએ જવાબ આપ્યો નહીં. રાણો રઝળતો બંધ થયો. થાકેલી ભેંસોનું અંતર સાણામાં જ ઠર્યું. જે જૂના ભીતડા ખાલી કરીને કુંવર ચાલી ગઈ એની ઓથે જ રાણાએ ઉતારો કર્યો. કુંવરને ક્યાં લઈ ગયા હતા? નાંદી વેલાના ડુંગરે. રાણો રબારી કુંવરને પાછળ ને પાછળ પત્તો મેળવીને હાલ્યો આવે. એવા સમાચાર કુંવરના સાસરિયાને મળ્યા જ કરતા અને કોઈ ભયાનક દૈત્ય આવતો હોય એવો ભય પામીને એ બધાય નાંદી વેલે નિરાત કરીને રહ્યા. સાથે બીજું સાટકે નાંદે અમારા નેસ, કુંવર બચ્ચું કુંજનું બેઠી બાળે વેશ. સાણા ડુંગર ઉપર વિજય ચમકારા મારે અને કુંવરની નજરો ત્યાં લગી ગઈ. એને રાણાના સમાચાર મળ્યા કરે. એ કેવરાવે છે કે રાણા, અમારા નેહડા હવે નાંદીવેલા ઉપર છે ને કુંજડીના બચ્ચા જેવી કુંવર તારા સિવાય કોઈનોય સુહાગણનો વેશ સળગાવી રહી. તું કદી કદી નાંદીવેલે આવજે. એમ થાતા થાતા તો આભે ધરારા કાઢ્યા, વાદળ ચમકી વીજ, રુદાને રાણો હાંભળ્યો, આવી અષાઢી બીજ. આસમાનમાં મેઘની ધારાઓ નીકળી, વાદળમાં વીજળી ઝબૂકી. કુંવરના હૃદયમાં રાણો હાંભળ્યો, કેમ કે અષાઢ મહિનાની બીજ આવી. કોટે મોર કણુક્યા, વાદળ ઝબૂકી વીજ, રુદાને રાણો હાંભળ્યો, આવી અષાઢી બીજ. ગામડાના ગણગોઢ ઉપર અને ડુંગરાની ટોચ ઉપર મોરલા ટવક્યા. અષાઢી બીજ આભમાં દેખાણી. આજ મારો રાણો પણ સાણા ડુંગરના શિખર પરથી બીજના દર્શન કરતો હશે. અત્યારે અમારી બંનેની નજરો ચંદ્રમા ઉપર ભેળી થઈ હશે. હાશ, આ જે રીતે તો રાણાનો મેળાપ થઈ શક્યો. એવું ચિંતવી ચિંતવીને બીજ ચંદ્રના દર્શન કરે. રીછડિયું રાણા ભેળી થઈ માથે ભૂમે, ચડ્યું શેલાણા કાળજ કાઢવા કુંવરના. હે રાણા, વર્ષાની આ ભૂખરી વાદળી આજ વિરહ વેદનાનું ઉદ્દીપન કરીને મારા કલેજાને કાપી નાખવા આભે ચડી. રાણાને પણ થોડા દિવસમાં સમાચાર પહોંચ્યા કે કુંવર નાંદીવેલામાં બેઠી. વટે માર્ગોની સાથે રાણો કુંવરને બીજું કાંઈ નહીં, ફક્ત રામ રામ કહેરાવે. જવાબમાં કુંવર સંદેશો મોકલે, રામ રામ્યો રાણા, પરદેશની પોગે નહીં.
છેટાની સેલાણા વહમી વાંગરના ધણી. હે વાંગરના ધણી રાણા, તારા રામ રામ મને આઘેથી પહોંચતા નથી. દૂર દૂરથી કેવરાવેલી એ સલામો ઉલટી બહુ વહમી લાગે, માટે તું જ આવ, એકવાર આવ, બસ આવ. અને રાખડીયું રાણા બળેવની બાંધી રહી, છોડને સેલાણા કાંડેથી કુંવર તણે. ઓ રાણા, ગઈ બળેવે તે આવીને સીમમાં પીપળાને છાયે મારે કાંડે રાખડી બાંધી હતી. મેં કહ્યું હતું કે ભગવાન તારી રક્ષા કરે, પણ આ રાખડીથી રક્ષા તો થઈ શકી નથી. ઉલટું સાસરિયા ભાળે એટલે મને સંતાપે, માટે હવે તો તું આવીને તારી રાખડી છોડી જા. આવા કવેણ સાંભળી સાંભળીને રાણાનો જીવ ઉચક થઈ ગયો. સાણે સુખ લાગ્યું નહીં. કોલાજ ઘણી વારે કે રાણા નો જવાય, નો જવાય, પણ વાસના બોલે કે એકવાર, ફક્ત એકવાર દર્શન કરી આવીએ રાણા. રાણો ઉપડ્યો. સાણે મન સૂતું નહીં, ધુવાસને ધડે આવ્યું આટોલે, રોતું મન રાણો ભણે. સાણામાં દિલ ઝેંપું નહીં. ત્યાંથી બેગાવ ધુવાસનો ડુંગર આવ્યો, ત્યાં પગ થંભી ગયા અને કોલાજ વારે વારે આડી આવીને ઊભી રહેવા લાગી. છેવટે એની ચેતવણીનું પણ ઉલ્લંઘન કરી અને રાણાનું રડતું હૃદય સીધે સીધું નહીં પણ આટા લેતું, અચકાતું અચકાતું, જોરાવરીથી ખેંચાતું ખેંચાતું આખરે નાંદીવેલામાં આવ્યું. આહીરોએ રાણાને નાંદીવેલે રઝળતો જોયો, મારી મારીને ડુંગર ઉપરથી ઉતારી મૂક્યો અને કુંવરનું ઓઢણું પણ દેખ્યા વગર રાણો ફરી સાણે ચાલ્યો ગયો. રાણો કુંવર, કુંવર, કુંવર એવા જાપ જપે અને ચોમાસાના વાદળા ડુંગરા ઉપર ઘેરાઈને ગડગડાટ મચાવે. પ્રીતિના તોરમાં ને તોરમાં રાણો એમ સમજે કે મારી નિરાધાર હાલત દેખીને સાણો ડુંગર હાંસી કરતો કરતો ઉચાળા મારે. એટલે રાણો કે, કુંવર ઉછળે તો મર ઉછળ, તું શીદ ઉછળ સાણા, કુંવરને કાલ મનાવશું, તું પડ્યો રે ને પાણા. હે પથ્થર, તું નિષ્ઠુર, કુંવર મારાથી રિહાઈને આમ તેમ કૂદકા મારતી નાસે, એને તો કાલે જ મનાવી લેશું, પણ એમાં તું શીદ ઉછાળા મારે. કુંવરના સંતાપ મનમાં જ સમાઈ ગયા. ક્યાંય અંતર ઠાલવી શકાતું નથી. વેદના બધી ભીતરમાં ને ભીતરમાં સળસળી રહી. એમ કરતા કરતા કુંવરના આહાર પાણી ઓછા થઈ ગયા. પરણીને આવ્યા પછી ધરાઈને ધાને ક્યારેય ન ખાધું, એટલે શરીર ગળીને પીળું પડવા લાગ્યું. સ્વામી પૂછે, આ શું થયું? કુંવર કે, કોને ખબર? સ્વામીએ શરીર તપાસ્યું, અબૂધ માણસે રોગ પારખ્યો, વહુને સારણ ગાંઠ થઈ. આ સાંભળીને મનમાં ને મનમાં કુંવર બોલી, સારણ ગાંઠું સગા કાળજની કળાઈ નહીં, એના ઓહળ અલબેલા રાણાની આગળ રહ્યા. હે મારા નાદાન સ્વામી, એ સારણ ગાંઠો તો કાળજાની અંદર થઈ, તને એ નહીં દેખાય અને એની દવા પણ કોઈ પાસે નથી. એ ઓહળ તો અલબેલા રાણાની પાસે જ રહ્યું. પ્રગટપણે તો કાંઈ ન બોલી શકાયું, એટલે ઊંટ વૈદો હતા એણે ભેળા થઈને મત બાંધ્યો કે દ્યો વહુના પેટ ઉપર ડામ. અગ્નિમાં લોઢાના સળિયા ધગાવીને લાલ ચોળ કરવામાં આવ્યા. પછી વહુના હાથ પગ દાબી રાખી એના પેટ ઉપર સળિયા ચાપવામાં આવ્યા. ચંપાવર્ણ સ્વરૂપ કાળું કદરૂપું બની ગયું. ડામ પાક્યા, એમાંથી રસી વહેવા લાગી. કુંવરની કાયા હાડપિંજર જેવી થતી ગઈ.
સાણાનો વસવાટ વહમો થઈ જવાથી રાણાએ મધ્ય ગીરમાં ભેંસોને હાંકીને કુંવરથી જેટલું બને એટલું અંતર પાડી નાખવા માટે મજલ આદરી લીધી. અંતે એણે સાચઈના ડુંગર ઉપર ચડીને આશરો લીધો. ભાત ભાતની વનસ્પતિના મૂળિયા વાટે થઈને વયા જતા ગીરના પાણી પી પીને રાણાના શરીરે ગર લાગી, એટલે કે ગીરના હવા પાણીથી હાથ પગ ગળતા ગયા અને પેટ ફૂલાતું હાલ્યું. હાલી ચાલી શકાતું નથી. પોતાની ભેંસને શરીરે ઓથ લઈને એ રોગી પડ્યો રહે. એવે એક દિવસ એક કાગડો ઉચ્ચ ઝાડની ડાળી ઉપર બેહીને જાણે કોઈ કાસદિયો આવ્યો હોય એવી રીતે કા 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 કરવા લાગ્યો. ભાન ભૂલ્યા પ્રેમીએ માન્યું કે કાગડો કુંવરનો મોકલ્યો આવ્યો હશે. ક્યાંથી આવ્યો કાગ વનરાવને વિંધે કરે, કેને કેડાક પાર કીએ આરે કુંવર ઉતરી. હે કાગડા, તું આ વન વીંધીને ક્યાંથી આવે? તે કુંવરને ક્યાંય દીઠી? કઈ નદીને આરે કુંવર જઈને ઉતરી? હે કાગા રાણા, મારી કુંવરને તું પીછાને? પાતાળ પેટા પીળા રંગા પસવને પારે, કુંવર કૂપો કાચનો પિતરા કીએ આરે. અર્થાત કે પાતળી હોટી સરખી એની શરીરની કાઠી છે, રંગ તો ચંપકવર્ણો પીળો, પસવ નામના પ્રાણી જેવી સુવાળી તો એની કાયા અને કાચના શીશા સરખા નાજુક છે એ. એવી કુંવર ક્યાંય કાંઠે ઉતરી? હે કાગા રાણા અને હે ભાઈ, કુંવરને આટલો સંદેશો દેજે. ઘર લગી ગુડા ગેડા પેટે વૈજો પિયો, કાગા ભણજો કુંવરને રાણો ચાચઈને રહ્યો. રાણાને તો ગીરનું પાણી લાગ્યું, એના હાથ પગ ગળી ગયા અને એનું પેટ વધી ગયું. હવે તો રાણો સદાનો સાચઈને ડુંગરે જ રહી જાહે, હવે મેળાપ નહીં થઈ શકે, માટે છેલ્લા જુહાર સમજજો. કો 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 એમ કરતો કાગડો જાણે રાણાનો ટપાલી બનીને ઉડી ગયો અને હવે કુંવરને પોતાનો સંદેશો પહોંચશે એવી આશાએ રાણો રાહ જોતો પડ્યો રહ્યો. દિવસે દિવસે એનો દેહ પણ હાડકાનું માળખું હોય એવો બનતો જાય. રાતે પણ પોપચા બીડાતા નથી, સદાય જાગે છે અને નીંદર વેરણ બની ગઈ. રાણા જોને રાત પૃથ્વીને પોરો થયો, પણ ન સુવે નીંદરમાંય હૈયે કાકણહારનું. હે રાણા, આ રાત્રિ તો પૃથ્વી આખીને વિશ્રામ લેવાનો સમય છે. તમામ જીવજંતુ અને માનવી પોઢી જાય. નથી સૂતું એ કંકણહાર નામનું પક્ષી, એને એકને જંપ નથી. એની માફક આ તારા હૃદયને પણ ઉજાગરા કરવા સર્જાયા. અને હાય રે, આ બધા વિતકો ક્યાંથી વીત્યા? મેં શા માટે ડાંગર માંઢિયું અને ડોળિયું જેવા વતનના ગામડા મૂકીને આ ગીરના માર્ગ લીધા? આછર પાણી આંબળે ચરવા કંકોળેસ કાસ, મેયુને નો મેલાવીએ ડોળેસરનો વાસ. આંબરડા કૂવાના આછા તેલ જેવા પાણી અને ચરવા માટે મીઠું ધ્રોનું ઘાસ, એવો ડોળિયા ગામનો વસવાટ મારી ભેંસોને મેં શીત છોડાવ્યો. હાડકાના માળખા જેવું સુકાયેલું શરીર લઈને એક રાત્રે રાણો સૂતેલો. હવે પોતાના પ્રાણ ઝાઝા દિવસ ટકશે નહીં એવી એની આશાય નથી. પોતાની પથારી વીંટીને બેઠેલી ભેંસોને પોતે હાથ જોડીને વારંવાર વિનવેત, માતાજુ, હવે તમે તમારે માર્ગે ચડી જાઓ, કોઈ ઘરધણીનો આશરો ગોતી લ્યો, હું તો હવે તમને નહીં હાચવી શકું.
પણ ભેંસો એ તો આઘેરી ચરવાય નથી જાતી. એનો ચારનારો પથારીએ પડ્યો જ, એને કોઈ ગીરનું પશુ ઈજા ન કરી જાય એ માટે તો ભેંસો આઠેય પહોર ચોકી કરે. રાત પૂરી થવા આવી, ચાંદરડા હજુ આથમા નથી. રાત્રિ જાણે કોઈ જુગ જુગની વિજોગણ હોય અને એના કાળા ભમ્મર કેશ વિખરાઈને પડ્યા હોય એવું અંધારું આખી ગીર ઉપર પથરાયું. એવી પરોઢીએ જાણે તારોડિયા ઝાડવાને ડુંગરા એ સૂતેલા રબારીના કંઠની સરજુઓ સાંભળવા માટે ટાપીને બેસી રહ્યા. પણ સરજુના સૂર તો સુકાઈ ગયા છે. કુંવર, કુંવર, કુંવર એવા ઉચ્ચાર ચાલે છે અને સૂતેલા રાણાને કાને ગાગા નીંદરમાં ભણકારા આવે છે. રાણા, રાણા, રાણા. ઝબકીને જાગ્યો. કોણી? સામે હાડ પિંજરે જવાબ દીધો, હું, હું કુંવર. બંને જણા સપનામાં હોય એમ સામસામા મીટ માંડી રહ્યા. જોવે છે પણ મનાતું નથી. અર્ધ અજવાળે અને અર્ધ અંધારે બે હાડ પિંજરો સુમસામ ઊભા રહ્યા. પરોઢની કિરણો ઉઘડી બે ઓળા હતા એ અજવાળે ચોખ્ખા દેખાણા. રાણાએ કુંવરનું ઉઘાડું ઓઢણા વિનાનું અંગ દીઠું. અર્ર કુંવર, આ હું? દેહળી ઉપર ડામ ચભાડી કોણે ચોડિયા, કિયા વેરીના કામ, કાયા બગાડી કુંવરની? તારા ફૂલ સમા દેહ ઉપર ઓ ચભાડ જાતના આહિરની દીકરી, આ ડામ કોણે દીધા? એવો કયો વેરી વૈદ મળ્યો કે તારી કાયા બગાડી? અને રાણા, તારે શરીરે આ શું થયું? આંસુ ભરી આંખે કુંવરે પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં, આપણા બેયના કાળ લગ્નની આ તિથિ આવી, બેયને વિધાતાએ પીઠી ચોળી દીધી. વાહ આપણા રૂપ, જગતના કયા જોડલા આવા રૂપાળા હતા. રાણા, ભાગીને આવે છું પણ મરવા આવી છું. લગ્ન કરીને ઘર સંસાર માંડવા નથી આવી હો. હું સમજુ છું કુંવર, આ ભવમાં ઘર સંસાર હવે મંડાઈ ગયા. હવે છેલ્લે ક્યારે પાણી જીવવા સારું ભેળા થવાય નહીં. આવ બેસ, બથ ભરીને મરવા દે. હા હા રાણા, હાડકાં ખડખડી પડશે. રાણા આ જૂની રાત ભીસી બથ ભરીએ નહીં, હૈયા કેરા હાડ કુંવરના કચડાઈ ગયા. બંને પરસ્પર આલિંગન લીધા. થોડી વારે બંનેના ખોળિયામાંથી ભીસાઈને પ્રાણ બહાર નીકળી ગયા. સળેખડા જેવા બે શરીર સામસામા બથમાં ભીસાઈને વળગી રહ્યા. આ રીતની મૃત્યુની બીનાનો મહુવા પંથકના ચારણ ભાઈઓ વગેરે ઘણા લોકો મક્કમ ઇનકાર કરે છે. તેઓ આ ઘટનાનો અંત એની રીતે બતાવે છે અને આ અંત કંઈક આવો છે. રાણો સોળ તાણીને સૂતેલો એ વખતે કુંવર નાસીને આવી. એણે ચૂપચાપ રાણાનો ચોફાળ ખેહવા માંડ્યો. પોતાની ભેંસો આ તોફાન કરતી હશે એમ સમજી અને રાણાએ સૂતા સૂતા જ કીધું, હવે રેવા દ્યો ને માવડી. માવડી શબ્દ સાંભળતા જ કુંવરથી બોલાઈ ગયું, એ તો હું કુંવર છું રાણા. તું કુંવર? બસ થઈ ગયું. મેં તને માવડી કહીને બોલાવી, હવે મારી માબેન થઈ ચૂકી. પોતાના સ્નેહને એવો પલટો આપીને રાણાએ કુંવરને બેન કરીને રાખી.
એના પતિને બોલાવ્યો, કુંવરને મોટો કરિયાવર કર્યો અને પાછી ઘરે વળાવી. ત્યાર પછી રાણો વાંગર ડોળિયામાં ચાલ્યો ગયો અને કુંવર વગેરે સૌ ભેરાઈ ગયા. કુંવરે રાણાને કહેવરાયું, ભાઈ, હવે અહીંયા આવીને તું રહે તો મારું કાળજું ઠરે. રાણાએ જવાબ કેવરાવ્યો, આછર પાણી આમળે, ચરવા કંકોળેસ ઘાસ, મેયુને નો મેલાવીએ ડોળેસરનો વાસ. હે બેન, આ ડોળિયા ગામમાં આમળા કૂવાના મીઠા પાણી અને ચરવા માટે મીઠું ઘાસ એવું પ્યારું સ્થાન છોડાવી હું ભેંસોને દુઃખ નહીં દઉં. અને વળી મેયું દાદરને માછલા, પાણી હુંદો પ્યાર, રાણો કે એઢા ન મેલીએ જેને અમૃત તણા આહાર. ભેંસો, દેડકા અને માછલા એ ત્રણેયને પાણી સાથે જ પ્રીતિ હોય, માટે એવા પ્રાણીઓ કે જેને અમૃતનો જ આહાર છે એને રેઢા ન મેલાય. બસ આવી હતી આપણા લોક સાહિત્યની રાણા અને કુંવરની પ્રેમકથા. કદાચ અત્યારના સમયમાં આ પ્રેમકથા કોઈ વાસ્તવિકતા સાથે બિલકુલ સંબંધિત ન લાગે, કારણ કે અત્યારનો પ્રેમ અને એ સમયનો પ્રેમ આમાં કદાચ લાખ ગાડાનો ફરક છે. હા, કદાચ હશે અમુક કિસ્સાઓ, પણ એ અમુક જ. મિત્રો, જો તમને અમારી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમારી પાસે આવી વાતો હોય અને તમે ઈચ્છતા હોવ કે આ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા કે પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાતો અમે વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી શકીએ.